ડીસા શેરપુરાથી ગુગળ જતા માર્ગ પર વરસાદી પાણી ભરાતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા. શેરપુરાથી ગુગળ જતા માર્ગની આજુબાજુમાં પાળા બાંધી દેવાતા વરસાદી પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકો ભોગવી રહ્યા છે મુશ્કેલીઓ. શેરપુરા ગ્રામ પંચાયત કચેરી દ્વારા માર્ગ અને મકાન વિભાગને લેખિતમાં કરી રજૂઆત. સમગ્ર ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થતાની સાથે દરેક જિલ્લામાં ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે. વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. જ્યારે વરસાદને કારણે અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાતા લોકોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. ત્યારે ડીસા તાલુકાના શેરપુરાથી ગુગળ જતા માર્ગ પર રોડની આજુબાજુના લોકોએ વરસાદી પાણીને રોકી પાળા બનાવી દેવાતા રોડ પર ઢીંચણસમા વરસાદી પાણી ભરાતા રોજબરોજ અવરજવર કરતા રાહદારીઓ અને વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેને લઈને શેરપુરા ગ્રામ પંચાયત કચેરી દ્વારા પાણીના પાળા તોડાવી વરસાદી પાણીના નિકાલ કરવા માટે માર્ગ અને મકાન વિભાગમાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. જેના પગલે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચી પાળા તોડવાની કામગીરી હાથ ધરાતા પાળા ઊભા કરેલ લોકોએ વિરોધ નોંધાવ્યો હતો અને વરસાદી પાણી ખેતરોમાં ઘૂસી જવાનો ખેડૂતોને ડર સતાવી રહ્યો છે. પરંતુ પાળા બાંધીને વરસાદી પાણી રોકવાથી રોજબરોજ અવરજવર કરતા રાહદારીઓ અને વાહન ચાલકો સહિત વિદ્યાર્થીઓને ચોમાસાની ઋતુમાં મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ત્યારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી ખેડૂતોને નુકસાન ન થાય અને રાહદારીઓ અને વાહન ચાલકોને અવરજવર માટે વરસાદી પાણીનો નિકાલ થાય તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી જનમાંગ ઉઠવા પામી રહી છે.